ગીતમ સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતય, ધર્મનંદનમહં વિચિંતય. ઓમ અવતારીને શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. ઓમ શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. સ્વામિનારાયણ હરે. અને ઉપસમ કરે તે મને ગમે ને હું રાજી થાઉં, ને જે જે ક્રિયા અચાલતી હોય તે કરવી, પણ પછી ધબ પડી મેલવી, સંકલ્પ કર્યા ન કરવા. આ તો મરકટની ઘોડે છે. તે એક બુઢિયો વાનરો તેને બીજાએ વાંદરી પાસેથી કાઢી મૂક્યો, પછી બોકાસા નાખે. એમ આપણને પણ વિષયમાંથી દુઃખ ઉપજે છે ને બોકાસા નાખીએ છીએ, માટે વિષયથી છેટું રહેવું. સહજાનંદ સ્વામી મહારાજ. ગામડાની ભાષા છે. શું કહે છે? ઉપશમ, ઉપશમ કરવું. ઉપશમ એટલે ઉપશમ કરે એ અમને બહુ ગમે, રાજી થવું. ઉપશમ અવસ્થા, અવસ્થાએ પહોંચતા વાર લાગે, પણ ઉપશમનો માર્ગ પકડવો. ઇન્દ્રિયોની વૃત્તિઓને સંયમમાં રાખવી. ઇન્દ્રિયોની વૃત્તિઓનો સંયમમાં રાખવો. સંયમમાં જ ખબર પડે ને, જાણી જાણીને ત્યાગ કરો. ઇન્દ્રિયો લોભાતી હોય, મનમાં સંકલ્પ થતા હોય તો એ સંકલ્પને પાછા વાળવા, સમજણથી પાછું વળવું, એ ઇન્દ્રિયોનો સંયમ કહેવાય. જે એને જોઈએ છીએ વિલંબ કરી આપો, પણ વિલંબ કરો. સંકલ્પ કરે તરત વિષય આપો તો શું થશે? ઉપરથી જડ થશે.
આપવાનો તો છે જ અને લેવાનો તો છે જ, અને લીધા વગર રહેશે પણ નહીં, પણ થોડો વિલંબ કરો તો જે વેગ છે ને એ શાંત થઈ જાય. એ ઇન્દ્રિયોનો સંયમ રાખ્યો. ઘરમાં રહી તો રહેવાના તો છો જ, તમે ઘરને છોડી શકશો ના. પણ ઘરની અંદર રહ્યો એમાં બાદ નથી, પણ થોડો થોડો સમય ઘરથી બહાર નીકળીને મંદિરમાં જઈને ભજન કરો તો એ તમે ઘરમાં રહ્યાનો સંયમ કેળવ્યો. એટલે ઘરમાંથી એમ કે તમે જાઓ ને તોય ના જાય તો એ જડ થતું જાય. પણ આપણી મેળે જ જો જઈને બહાર જઈને મંદિરમાં જઈને બેસીએ તો ધીરે ધીરે સંયમ થાય અને પછી આપણી જાતે આપણે નહીં કરવું હોય તોય એ કામ કરી શકશો. એટલે ઇન્દ્રિયોને જાણી જાણીને પાછી વાળી અને ભગવાનના સ્વરૂપમાં જોડવી, એને જે જોઈએ છે એને એ વસ્તુ આપવી નહીં. આ સંયમ કહેવાય. એને ધીરે ધીરે એમ કરતા એને ઉપશમ અવસ્થા આવે. પછી એ વસ્તુ મળે તો એનો આનંદ ન હોય, વસ્તુ ન મળે તો એનું દુઃખ ન હોય. ઉપશમ થઈ જાય ને પછી મળે ને એનો આનંદ ન હોય, અને ન મળે તો અંતરમાં દુઃખ પણ ન હોય. કેમ કે પહેલેથી જ ઇન્દ્રિયોને પાછી વાળીને ઇન્દ્રિયોને સંયમમાં રાખી છે, એટલે એને હવે લગીર પણ અંતરમાં દુઃખ નહીં થાય. અને એવું જ્યારે કરશો તો મહારાજ કે અમને એ ગમે છે અને હું રાજી થાઉં છું. જો આ એક ભગવાને ઉપાય દેખાડ્યો ભગવાનને રાજી કરવાનો. જો એમ ભગવાન રાજી થતા હોય તો શું વાંધો? તમે ઇન્દ્ર, તમારે શરીરને ખોરાક જોઈએ જ છે, ખોરાક વિના હાલી શકવાનું નથી. કળિયુગમાં અન્ન પ્રાણ સમાન છે, એને ખાવું જ પડશે. પણ જે ઇન્દ્રિયો માગે છે, જીભ જે માગે છે એ ન આપો, બીજું આપો, તો ભગવાને રાજી થશે અને શરીર પણ ટકશે. પણ શરીર ઇન્દ્રિય જ માગ્યું, બીજા જોઈએ છે તો ચાલો તૈયાર મળી ગયા, તરત સંકલ્પ કર્યો અને પીઝા મળી ગયા, ખાધા, ટેસ્ટી લાગે. હવે બીજે દિવસ સંકલ્પ કરશે કે નહીં કરે? કરવાની છે. તો શું એના એ જ ખાય તો જ શરીર ટકશે? ના, એ તો કોઈ પણ વસ્તુ ખાય, સાત્વિક વસ્તુ કોઈ પણ ખાય તો એ શરીર તો ટકવાનું છે, નથી ટકવાનું એવું નહીં. પણ આ જ જોઈએ એવું મહારાજ કે ન કરો, તોય રાજી થાય ભગવાન. અને જો ન મળે તો શું થાય? દુઃખ થાય અને ભગવાન નારાજ થાય. ન મળ્યું કે આજ પીઝા બનાવજો તો કે આ બનાવશો. પેલો ઓફિસ ગયો, ઓફિસમાં 2 કલાક ઓવર ટાઈમ થયો, રોકાવું પડ્યું. છોકરો પીઝા ખાઈ ગયો, ઘરે આવ્યો તો કે પીઝા ન બને, બનાવે, છોકરો ખાઈ ગયો, તો શું થાય? એક તો 2 કલાક ઓફિસમાં બે રાખ્યો, ઘરે આવ્યો તો આ મળ્યું નહીં, એટલે અંતરમાં શું થાય? ઉદ્વેગ થાય. છોકરો ખાઈ ગયો એવું કીધું એટલે હવે તો શું કરે, બનાવ્યા જ નથી એવું કહેતો તો તૂટી પડે ને. એટલે એ એવું જ્યારે થાય ત્યારે પોતે દુઃખી થાય અને ભગવાન પણ નારાજ થાય. પણ જો સંયમ હોય તો ભગવાને રાજી થાય અને આપણને કોઈ ઉદ્વેગ ન થાય. કંઈ નહીં, પીઝા આજ કેટલી વાર ખાધા, આજ ન ખાધા કંઈ નહીં, ફરી વાર બનાવશું તાર ખાશો, તો અંતરમાં દુઃખે ના થાય. અને તમે સંયમ કેળવ્યો, આ સમજણ કેળવી, તો ભગવાન રાજી થાય. એટલે શાસ્ત્રો કે આ સંપ્રદાય છે ને સમજણનો છે. જો સમજણ રાખે ને તો કામ સરળ થઈ જાય. સ્વામી કે જે જે ક્રિયા અચાલતી હોય તે કરવી, જરૂરની હોય એ કરવી, પણ ધબ પડી મેલવી. કરવી ખરી પણ તરત મૂકી દેવી. જે ક્રિયા ચાલતી હોય એ કરવાની, પણ દબ દઈને મૂકી દેવી, કહેતા એમાં ઓતપ્રોત ન થઈ જાઓ.
ઘડી થોડી વાર મૂકી દેવાની. શાના માટે મૂકવાની કીધી? ભગવાનને સંભાળવા માટે. ક્રિયા કરો, ક્રિયા કર્યા વગર રહેશે નહીં, પણ થોડી વાર મૂકી દો અને એ સમયે થોડી વાર ભગવાનને યાદ કરી લે. વળી પાછી ક્રિયા કરો, વળી પાછું ભગવાનને યાદ કરો. એમ મહાસ્વામી કે કાર્ય કરો અને એ ક્રિયાનો કોઈ સંકલ્પ ન કરો, એનો સંકલ્પ ન કરો. જો સંકલ્પ થાય તો ક્રિયા મૂકીને એનું કોઈ સુખ ન આવે, ભજન ન કરી શકો. છોડવાની છે એટલા માટે કે સહજ તમને ભગવાનની સ્મૃતિ થાય એટલા માટે. ક્રિયા છોડી પણ સંકલ્પ કર્યા કરો તો એનું એ જ થયું. ચાલ્યા નહીં પણ ઊભા ઊભા તો સંકલ્પ કર્યા કે જો થોડો સ્પીડમાં હાલ્યો હોત તો હજુ 2 કિલોમીટર કાપી નાખે. પણ ભાઈ તને ઊભો રાખ્યો છે એટલા માટે કે તું સ્મૃતિ રાખ, તું શાના માટે ચાલે છે, તને કોણ મળ્યું છે એને તું યાદ કર. યાદ કરવા માટે. હવે સરકાર રિટાયર કરે, નોકરી ગોતે, શું કરવાનું? રિટાયર શાના માટે કરે? તો ભાઈ આખી જિંદગી તમે 58 60 વર્ષ સુધી બહુ વૈતરું કર્યું, હવે આ મૂકો ને હવે આત્માનું થોડું કરો એટલે રિટાયર કરે. અને જો આપણે ગોતીએ તો એ સંકલ્પ કર્યા કહેવાય કે હવે આમાંથી વિરામ પામી અને કંઈક આત્માનું સાધન કરો. સરકાર જે ભાવથી રજા આપતી હોય, જે રિટાયર કરતી હોય, પણ મોટા સંતો એમ તથ્ય કાઢ્યું કે સરકાર જો આપણને રિટાયર કરી દે ને એટલે સમજવું કે આપણે સંસારમાં હવે કામ લાગે એવા નથી, હવે ભગવાન જ ભજવાના છે. પણ તોય સંકલ્પ કર્યા કરે અને જો કોઈ રાખનારો મળી જાય તો શું થાય? તો ચાલુ કરી દે. પેલો કે 10,000 આપી તો કઈ વાંધો નહીં, 10 તો 10,000, પેન્શન 40,000 આવશે ને 10,000 એટલે 50,000માં પૂરું થઈ જાય. રિટાયર થાય ત્યાર પછી એવું જે મળે એ નફાનું જ છે. ખાલી 2 કલાક જવાનું, 10,000 આપે, શું વાંધો છે? તો એ ચાલુ કરી દે તો ઉપશમને પહોંચી શકે નહીં, ઇન્દ્રિયોનો સંયમ ન કરી શકે. પણ સંકલ્પ ન કરવા. જો સંકલ્પ કરશો તો તમે કઈ પ્રવૃત્તિ પાછી કરશો. એટલે સ્વામીએ એક મરકટનું દ્રષ્ટાંત આપ્યું. મરકટ એટલે વાંદરો, વાંદરાની ઘોડે, વાંદરાની જેમ એ બુઢિયો હતો, વાંદરો હતો, એ બીજાએ વાંદરી પાસેથી કાઢી મૂક્યો. ઓલો બળિયો હતો એટલે કાઢી મૂક્યો. પેલો દૂર જઈને બેઠો. દૂર જઈને બેઠીને પછી બોકાસા નાખે, એટલે કે ચીસો પાડે. એમ આપણે વિષયમાંથી દુઃખ ઉપજે છે તે બોકાસા નાખીએ છીએ, માટે વિષયથી છેટું રહેવું. બુઢિયા બાજે છે, કોઈ ચીસો પાડે, લાડો પાડે, અને બે પછી જો બળિયા નજીક આવી જાય તો બાજે ખરા, કોઈક મરે ખરો, કોઈને વાગે ખરો, અને વળી પાછો થાકીને દૂર જઈને બેઠો બેઠો ચીસો પાડે. કેમ કે હાલતું ન હોય એટલે સામે દૂર જઈને ચીસો પાડે. એમ સ્વામી કે આપણે એ મરકટ જેવું કરવું નહીં, કેમ કે વિષયમાંથી દુઃખ ઉપજે છે, માટે બોકાસા નાખીએ છીએ, એટલે રાડો પાડીએ છીએ. માટે વિષયથી છેટે રહેવું. જો વિષય ન મળે તો શું થાય? જો પેલાને ખેડૂત હતો, એને ખેતરમાં સરસ રવૈયા થયા હતા ને, તો તોડીને રાખ્યા કે અમને ઓલી આવશે ને તો લઈ જશે, રવૈયાનું શાક બનાવીને લાવશે. ઓલી ચા આપવા ગઈ ને તો પેલા એ રવૈયા આપ્યા કે લે આ રવૈયા, બપોરે જમવાનું લઈને આવે ને તો રવૈયાનું શાક લઈને આવજે. ઓલી બાઈ કે હું ભીંડાનું શાક બનાવીને આવી, ભીંડાનું શાક બનાવીને આવી છું, એટલે કાલ રવૈયા કરશો. તો પેલો ગુસ્સે થયો, તને કીધું ને લઈ જા. તો ઓલી લઈ ગઈ, પણ બપોરે રોટલા લઈને ગઈ ને તો શું લઈ ગઈ? ભીંડાનું શાક લઈ ગઈ. થઈ ગયું તું, એટલે રવૈયા ના કર્યા. એટલે ભાતું ખોલ્યો ને રોટલો કાઢ્યો ને પછી શાક કાઢી તો ભીંડા નીકળ્યા.
ભીંડા નીકળ્યા અને ભીંડા જોયા ને તો એવો પારો ગરમ થઈ ગયો, બે ચાર લાકડી ઠોકી દીધી કે રાણ તને કીધું નહોતું રવૈયા કરવાને, ભીંડા લઈ આવી. પણ કે મેં બનાવી દીધું હતું એટલે બે કેમ કરવા, ખાલી ખોટ. પણ પેલો સમજે જ નહીં. બે ચાર લાકડી મારી દીધી અને એવી મારીને તે કળ ન ઉતરે એવી. પાછું છેલ્લે એમ બોલ્યો, રાણ તને કહું છું સમજતી નહીં, તને કોઈ પટેલનો કૂવો નહીં ચડતો, સમજતી નહીં. અને જે બે ચાર લાકડી મારીને એના ઉદ્વેગમાં ઉદ્વેગમાં બાઈ જઈને કૂવામાં પડી. પેલો હાજે ઘરે આવ્યો તો સમાચાર મળ્યા કે બાઈ માણસ ઘરે નહીં, કૂવામાં પડી છે. તેનો કોઈ સંબંધી હશે એને પોલીસ ફરિયાદ કરીને ઓલ્યા પોલીસ પકડીને જેલમાં પૂરી દીધો. આ દુઃખ થયું સુખ થયું? એટલે સ્વામી કે વિષય છે ને દુઃખરૂપ છે. ખાલી એક રવૈયાનું શાક એક દિવસ પછી મળે એ આ જીવને માન્ય નથી. આજ નહીં તો કાલ ખાશો. અને બે બનાવે તોય તમને સુખ આવે? આ કેમ કરીએ ત્યારે કેટલી વે હો થાય તને ખબર પડે? આ બબે બબે શાક બનાવે તોય દુઃખ છે, ન બનાવે તોય દુઃખ છે. પણ વિષય ન મળ્યો, જે રવૈયાનું શાક ખાવું હતું એ ન મળ્યું, એમાં ઉદ્વેગ થયો, ઉદ્વેગમાં એવું પરિણામ આવ્યું તે જેલના હળિયા ગણવા પડે. એના કરતાં સમજી લીધું કઈ વાંધો નહીં, આજ ભીંડાનું શાક બનાવ્યું, કાંઈ ભીંડા બનાવ્યું. એ ખેતરના જ હતા, રવૈયા ખેતરના જ હતા. પણ વિષયની પાછળ જે દોડે છે ને એને શું ગુણાતીતાનંદ સ્વામી કે એમાં દુઃખ જ ઉપજે, માટે વિષયથી છેટું રહેવું. પણ વિષયથી છેટું રહેવું એ આપણા માટે જય સ્વામિનારાયણ કેવું છે? કઠણ છે. વિષયથી છેટું રહેવું ને આપણને કઠણ છે.
બોલવું સહેલું છે, પણ વિષયને છોડવો ને એ પણ પાછો કઠણ છે, એનાથી છીટું રહેવું એ કઠણ છે. તો ભગવાનને કેમ રાજી કરાય? ભગવાને પહેલાં જ કહી દીધું કે તમે જો ઉપશમ અવસ્થામાં રહેશો, ઉપશમનો માર્ગ પકડશો તો હું રાજી થઈશ, મને એ ગમે છે. કેમ કે પોતે ઉપશમ થયા, જંગલમાં ગયા ત્યારે ઉપશમમાં રહ્યા, જાણી જાણીને ઇન્દ્રિયોને સંયમ આપતા, જાણી જાણીનો વિષયનો ત્યાગ કરતા, સંકલ્પ તો કરતા જ નહીં, પણ એકવાર સંકલ્પ થયો શાનો તો કે આ શાલિગ્રામ આટલા તરસ્યા છે તો ભૂખ્યા કેટલા હશે. સંકલ્પ કોના માટે થયો? શાલિગ્રામ ભગવાન માટે, વિષ્ણુ ભગવાન માટે. આટલો સંકલ્પ થયો ને ત્યાં તો શિવજી પાર્વતી આવીને ઊભા રહી ગયા. એટલે ભગવાને વિચાર્યું ખરું, મેં હજુ સંકલ્પ કર્યો ત્યાં તો આ હાજર થઈને ઊભા રહી ગયા. હવે પાછો ઇન્દ્રિયો પર સંયમ લઈ લીધો, થોડું 2 ચમચી સામો લઈ લીધો, સિંધો મીઠું લઈ લીધું, ભેગું કરીને ખાઈ લીધું, ભગવાનને ધરાઈ દીધું, જમી લીધું, બીજું બધું પાછું આપ્યું. પાછો ઇન્દ્રિયોમાં સંયમ કર્યો, જેટલું લાયા હતા એટલું લીધું નહીં, થોડુંક એમાંથી લીધું ને બીજું બધું પાછું આપ્યું. આ જાણી જાણીને વિષયનો ત્યાગ કરો, જાણી જાણીને ઇન્દ્રિયોને સંયમ આપ રાખે છે. એ તો સંકલ્પ કર્યા જ કરે. એટલે ભગવાને એ માર્ગ પકડ્યો છે ને એ માર્ગે ભગવાન ચાલ્યા છે, એટલે આજ આપણને સમજાવે છે કે તમારે જો સુખિયા થવું હોય તો વિષયનો જાણી જાણીને ત્યાગ કરજો. બાકી વિષય તો આપણને મળ્યા છે. જેમ જેમ ભજન કરો ને એમ એમ વિષય વધુ ને વધુ મળવાના. જેમ ભજન કરશો ને જેમ ભગવાનની આજ્ઞાનું પાલન કરશો ને એમ વિષય તમને વધુ વધુ મળશે. પણ પછી મળ્યા પછી એની ઉપર સંયમ રાખો, જાણી જાણીને એ વિષયનો ત્યાગ કરવો ને ત્યારે ભગવાન રાજી થાય. ભગવાન કે મેં એને આપ્યું પણ છતાંય એને ગ્રહણ ન કર્યું, ત્યાગ કરી દીધો, ત્યારે ભગવાન એની પર રાજી થાય છે. ત્યારે એ ભલે સંસારમાં રહ્યો હોય તોય ભગવાન એને નિર્વાસનિક કરીને અક્ષરધામમાં પહોંચાડી દે છે.
બાકી ગૃહસ્થાશ્રમમાં રહ્યો હોય અને એને અક્ષરધામમાં જવું એ એના માટે બહુ અઘરું છે. કેમ કે કોઈને વિષયમાંથી પાછું વળવું જ નથી. 60 વર્ષ થઈ જાય, 70 વર્ષ થાય, 75 થાય, તો એ વિષયમાં છોડવાને એ જીવને 75 પણ કઠણ પડે એવા છે. 60 62 વાર 60 65 વર્ષનો કાકો હતો, ચતુર્માસમાં નિયમ લે ને, 5 માળા પ્રદક્ષિણા દંડવત આ બધા નિયમ લે. તો 65 વર્ષનો કાકો હતો. મણ કે સ્વામી ચતુર્માસમાં એક શ્રાવણ મહિનામાં બ્રહ્મચર્ય પાલન કરવું છે. બહુ સરસ. પછી સભા પૂરી થઈ ગઈ ને પછી મેં બાપાને બોલાય, બાપા ઉંમર કેટલી? 64 કે 65 કીધી એને. એક શ્રાવણ મહિનો બ્રહ્મચર્યનું પાલન કરવું છે. મેં કીધું બાપા આ 65 થવાયા, હવે તો અખંડ બ્રહ્મચર્ય પાલન કરવાનું હોય. તો નાના સ્વામી એમ થોડું હાલે, અમે ગૃહસ્થ છીએ. બોલો 65 વર્ષે એમ કે અમે ગૃહસ્થ છીએ. બોલો જાય ધામમાં જવાય? એટલે સ્વામી કે વિષયથી છેટો રહેવો, અને છેટો રહે ને તો જ એ ભજન કરી શકે, નહીતર ભજન ન થાય. ભજન કરતા વિષયનું ભજન વધારે થાય. ભગવાનના સંકલ્પ કરતા વિષયના સંકલ્પ વધારે થાય. માટે ભગવાનના ભક્તોએ આ વાતને સમજણથી અંતરમાં ઉતારીને એ પ્રમાણે કરવાનો પ્રયત્ન કરવો, જેથી કરીને ભગવાન આપણી પર રાજી થાય. સહજાનંદ સ્વામી મહારાજ. શ્રી પ્રતિમ શ્રીધરમ સર્વદેવીશ્વરમ ભક્તિધર કામદમ કારણમ સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે. સહજાનંદ સ્વામી મહારાજની
જય.
સ્વામિનારાયણ હરે પ્રથમ શ્રી હરિને રે ચરણે શીશ નમાવો, નવતમ લીલા રે નારાયણને ગાઓ મોટા.
ચરણે નવતમ લીલા રે નારાયણને ગાઓ મોટા મુનિવર રે. એકાગ્ર કરી મનને જેને કાજે રે, સેવે જાય વરને આસન સાધી રે. ધ્યાન ધરીને ધારે જેની ચેષ્ટા રે, ને કરી સંભારે સત સ્વાભાવિક રે. પ્રકૃતિ પુરુષોત્તમને સુણતા સજની રે, બીક મટાડે જમને ગાવું હે તેરે. હરિના ચરી સંભારી પાવન કરજો રે. પ્રભુજી બુદ્ધિ મારી.